ઘડીક તો આ બધું છે ને આમ ઝાઝુ કેમ વાગ્યું હોય, ઘડીક હજર થઈ ગયું હતું, આમ બેડું આમ કેમ ઓલો બેડું કરો ઇન્જેક્શન માર્યું હોય, ઘડીક તેવું થઈ ગયું થાય દાઢીએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં દેશો ને આપણે બહુ મજામાં છીએ ભાઈ. ધીમી ધારે શરૂ થઈ ગયો છે, બે ત્રણ દિવસ તો માંડ પોરો ખાધો. કાંઈ વાંધો નહીં, ભલે આવતો, બીજું હું કોકના ફાયદા માટે આવતો હશે કદાચ, ને આપણે ક્યાં નુકસાન થાય છે. બાકી આ બધા તો જોવે છે, જો જેનું ભાઈ જો હુતા છે. એ ઢીંગુ હુઈ ગયા આમ જો પાછી એટલે
હું પાછી હુઈ જાઉં છું. હા, હું હુઈ જાઉં છું. કાઢી ગો.
ઢીંગુડી એ
હાલો, હું હુઈ જાઉં છું.
તો જાજી ગઈ દીકો, હે દીકો, એ ઢીંગુ જાજી ગઈ બગા ખાય જો, હુઈ જા હુઈ જા હુઈ જા, બસ હુઈ જા.
હા, હુઈ હુઈ જાવ.
એટલે હાસુન હુઈ ગઈ જો,
હાલો, હા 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 હા, હું હુઈ જાઉં.
તું હુઈ જા,
હાલો,
હા બસ. લે ભાણા બાણા હું ધોતો જાઉં.
હા તો જોતા જાઓ. હાલો હાલો, તો
આવું છે ઢીંગુ જોયું ને? એટલે એ લે એ લે
શેનું પાજી મજા તમારે
देखा आपने लापरवाही का नतीजा है।
કેમ મારે હુઈ જાવ આય નહીં ના આય હુઈ કે
ફેમિલી. હાલો આપણે રેડી થઈ ગયા છે, આપણું બધું થઈ ગયું છે તૈયાર, અને હવે જવા દઈ કામે.
એક ખરા ટિફિન મેં બનાવ્યું
વરસાદ વરસાદ આવે ને તે પેલા ટિફિન આણે બનાવ્યું છે, બસ
એમ ન હોય, તમે બનાવ્યું તો આ તો હુતી છે એમ.
મેં નથી બનાવ્યું. એને મારી ઢીંગુ, એને મારે, એને મારે એક આટી જા, એક આટી જા એને.
બસ મારાય ન મમ્મીને મરાય બટા. એને એમ કે જેનું પાસે ન હું આય હું એમ મારે આગળ એની પાસે નહીં એમ.
હે કે જેનો એ છોકરો છે હો. એ
એમ કેમ કે મારી મમ્મી છે એમ તો કે નહીં એમ તારી નથી એમ.
આ રોલો ફેમિલી જવા દઈ કામે, વરસાદ આવે ને તે પેલા ભાગી જાય. ફેમિલી આપણને પાર્કિંગમાં અત્યારે જાતા હતા ઘરે અને મળી ગયા ચા વાળા, ચા પાણી પી નાખ્યા. હાલો હવે ભાગીએ આપણે. રામકારી તૈયાર પડી છે અહીંયા ચકાચક, સાહેબ બાઈ ચાલુ કરીને, સાહેબ ચાલુ કરીને બે વાગે ત્યારે કરતો હતો, ઓલા ચા વાળા ભાઈને ભાળી દે. મેં કાલે ભાઈ ચા પાણી પાઈ દે, થાકડો બાકડો ઉતરવા મને. હાલો ફેમિલી ભાગીએ. એમ તો ફોન આવ્યો છે જો કે ઘડીક એવું લાગશે તો વસરાજમાં આટો મારવા જઈશું. હાલો ઘડીક જઈ ત્યાં તો જઈ ઘરે. ફેમિલી અત્યારે આપણે આવી ગયા છીએ વસરાજમાં. ચકાચક જો આ લોકો કંઈક નવું ચાલુ કર્યું હો. અને આપણે અત્યારે ગાડી સ્લીપ થઈ ગઈ છે, હાથ ને એવું બધું બગડ્યું છે અને આ કંઈક જાય તો વાગી ગયું છે, બળે છે આ ખંભો બંભો બધું. જો ચકાચક સોઇલ પડી ગઈ, જો કે સ્પીડ નહોતી એટલે ન વાંધો આવ્યો. નથી વાગ્યો ક્યાંય વાગ્યો નથી. કેવો મોજમાં વયો હતો તો બોલ્યું હા શું માને તો શું છે પિન્ટુભાઈ? વિજય ચૌહાણ સિક્કે ચૌહાણ નથી.
તો દેહમાં જવાનું.
હારોળ ફેમિલી ચા પાણી રેડીએ કરી કાંઈ કોણીએ વાગ્યું એવું લાગે છે, જો કે બળે છે જેવું તેવું જોવું. આ રવિભાઈ ચકાચક સોઇલ હીરો ફેમિલી ચકાચક આપણને જો કોણીએ વાગ્યું એવું લાગે છે સહેજ અમથું.
અને આ દાઢીએ વાગી જેવું તેવું સોલાઈ ગયો છે.
હવે ક્યાં મેં કીધું વરસાદ લે આવું.
એમ તો આ પગ નીચે આવી ગયો હતો, આ પગ ગાડી નીચે આવી ગયો હતો. ઓકે, વાંધો નહીં કહેવા. શું છે પિંડુભાઈ, સાપણી મંગાવો, ચકાચક સાપણી પાઈ દો, પછી હું ભાગી જાઉં ઘરે.
ઓલો એક આવે છે એટલે મેં કીધું
હા, તો એને વાટે રહ્યો છે, આવતો એને વાટે. ફેમિલી, આપણું જેનકો આવી ગયું છે ખોલવા ચકાચક. આ બધા કેમ માવણો મૂકીને હુઈ ગયા? શું આ બધા?
હા, હુઈ ગયા.
એટલે હુઈ ગયા, શું ખાય ખાઈને બધા ક્યાં ગયા?
ખાવી સવી મેં
અ ઓ ઓ હાલે ખાવા બે ગયા.
પિક્ચર જોઈને હમણાં પૂરું કર્યું.
બે જાય ને તમારે ટાઈમ નથી અમારે હાટું, તમારે થોડો તમારે હાટું ટાઈમ હોય,
મેં તો ખાઈ લીધું.
હે,
તમારા મારે હાટું ટાઈમ ન હોય, તમારે થોડો તમારે હાટું ટાઈમ હોય.
શું વાત છે? પણ શું તું બોલે ઢીંગુડી?
તો
એ દીકુડી, દીકો ગોળ અરે બેહીન ખવાય. એ ગાંડુ, બેહીન ખા, બેહીન ખા.
આ કેટલા વાગ્યા સુધી વાટે હોય
ફેમિલી એનો વાંક નથી. આપણે જો અત્યારે અગિયાર વાગે ઘરે આવ્યા છીએ. હવા દસ વાર આપણે હવા દસ કે સાડા દસે પાર્કિંગ નીકળી ગયા હતા. પછી ગયા હતા ઘડીક વસરાજમાં આંટો મારવા અને પછી
એમ ન ખબર પડે ત્રણ જણા વાટે બેઠા હોય ઘરે. એમ હું હશે એમ થવું જોઈએ કે મારે હું નથી જાતો ત્યાં સુધી બિચારા નથી ખાતા એમ તો આપણે ના વયું જવું જોઈએ ના વસરાજની સાની જરૂર ન હોય આપણે
એલા બાપા હશે હશે ભાઈ, હશે હશે ભાઈ. ખાટી થામાં તો હું જો ઢીંગો.
ખાટી હું થામ
અય પાણી દે ને ભાઈ.
એવું ન હોય જરૂરી વછરાજ જ હોય એમ.
પતી ગયું કે કેમ થયું? પૂરું થઈ ગયું? ફેમિલી આપણી સર્વિસ ચાલુ છે અત્યારે.
લે, એમ ન પકડવાનું હોય, એમ પડી જાય ઢીંગલું ટાઈમ.
જમી લીધું બધાએ? શેક આ આ બેહીન ગોળ ખાતો એ કીડિયું થાય ને બે ચાલ જા બેહીન ખા.
હવે કીધું થાય, બેહી જાવ, બેહી જાવ.
હાલજો
એક તો આપણા ઘરમાં કેટલી કીડિયું છે. શું છે જેનકુ, શું જમવાનું બનાવ્યું છે?
મોભિયા
ઓબા મોભિયા.
મો બે નહીં કરેલા.
તો એક વાત કરું
હમ
એમ નહીં, તારી મમ્મી કહેતો અત્યારે એક વાત કરું કે નહીં?
બોલો ને તમે.
માને થામ માને થામ
હે તો સારું રહેજો. હાલો બીજું લાય જો વાગ્યું છે કે નથી વાગ્યું એમ ખંભે
એનો કાંઈ ત્રાસ નથી.
કેમ હું
પડ્યો અત્યારે.
ક્યાંથી પડ્યા?
ગાડી સ્લીપ થઈ ગઈ રોડ ઉપર.
ક્યાં
ક્યાં?
એટલે ક્યાં વછરાજ પાસે એમ
અરે ના પર રસ્તામાં
જાતા હતા કે આવતા હતા?
આવતો હતો. લોખંડ ઓલો ન નાળા ઉપર મારેલો હોય, રોડ ઉપર લોખંડ ઓલો મારેલો હોય, હાંધો હોય ને, એમાં વ્હીલ સ્લીપ થઈ ગયું. કે વાગ્યું નથી ગાડીને કાંઈ નીચું, પણ આ કપડાને એવું બધું બગડ્યું. હાથ હજી મારા બગડ્યા છે. હાથ બહુ નથી બગડ્યા. આ કોણીએ સહેજ વાગી ગયું છે ને આ છે ને સોલાઈ ગયું છે. આ બળાશ ઘડીક તો આમ આ બધા હું એકલો હતો.
કોણ હતા તેમ એકલા?
ઘડીક તો આ બધું છે ને આમ ઝાઝુ કેમ વાગ્યું હોય, ઘડીક હજર થઈ ગયું હતું, આમ બેડું આમ કેમ ઓલું બેડું કરો ઇન્જેક્શન માર્યું હોય, ઘડીક તો એવું થઈ ગયું હતું દાઢીએ. પછી આમ કઈ બીજો કઈ વાંધો નથી થયો, હાથ પગમાં ક્યાંય આ પગ ગાડી હેઠ આવી ગયો હતો, ન્યાય કઈ વાગ્યું બાજુ ક્યાંય નથી. ગાડી જે ચાલુ બાલુ થઈ આથી ઊભો થઈ ગયો, મેં ગાડી એકલા ઊભી કરી, કઈ વાંધો નથી થયો. એમ ઓલા બે ત્રણ જણા દોડા દોડે આવ્યા હતા, ત્રણ ત્રણ જણા આવ્યા, લારી વાળા હતો ને જ્યુસ વાળો તરત આવ્યો બિચારો દોડા દોડે.
કોઈ આવ્યું નહીં. આવ્યો તો.
મને કે વાગ્યું નથી ને ભાઈ? મેં ના નથી, કાંઈ બધા પડે છે એ કે ન્યાય કે વળાંક છે ને ન્યા બીજે કઈ નથી, ન્યાય ખંભે, એટલે ન્યાય કે છે ને ખંભે વાગી સોલાઈ ગયું છે.
કેમ પડે છે? આ જો આમ જો, આ હોજી ગયું એટલું જો, જો
જો હોજી ગયું તો ફેમિલી,
ઓહો,
બીજે કઈ નથી વાગ્યું. દાંત કાઢે છે પપ્પાને વાગ્યું ગાંડી.
ઢીંગુ પપ્પા પડી
હોજી ગયું જો. આ
હમ જોઈ જો જોઈ
ગયો. એ ઢીંગુ ઢીંગુ
આ દાઢી જો તો દાઢી
ઢીંગુ, એ ઢીંગુ, આ જો પપ્પા પડી ગયો.
દાઢીમાં આમ નો દેખાય.
આ હેડ હેડ જો આ આયા આ
ઓહો, એમ પડી ગયા
આ એ
આ છે સોલાઈ
પપ્પા,
હોજી,
ગયેલો છે, જો
એમ
આ હોજી ગયું જો.
હોજી
પડી ગયા
આ
ગયો.
પપ્પા, પડી પડી.
એટલે મોઢું આમ ભટકાવ ભટકાવ જોઈને હાથ તો મેં આડો રાખી દીધો હતો, પણ લોખંડનું ને ઓલું છે.
એમ કેમ સ્લીપ ખાઈ ગયા? કોઈ દી નથી ખાઈ ગયા ને.
આ કયું આપણે ઓલું મંદિર છે ના કાપોદરા?
કાપોદરા હું થોડો જાઉં ગાંડા, કાપોદરા ઘીરે આવું. એ તો આપણો ભાઈ ખરા, ગાડીની સ્પીડ તો હાવ ધીમી હતી,
હું સ્પીડ પણ તમારે
હા, વીસ.
વળાંકમાં હતો,
ઓલા ઘોડા આમ જવાની એટલી ઉતાવળ હોય.
વળાંકમાં હતો, હું ધીમે ધીમે આવતો હતો.
વળાંકની ક્યાં કરો છો? તમને એમ થાય હું હટના પોગી જાઉં, હટના પોગી જાઉં, પણ ન્યા પોગીને તમે હું કાંદો કાઢી લ્યો.
અરે પણ ન્યા નહોતો જાતો યાર, હું સોટે છું આમ,
હું ન્યા નહોતો જાતો. એમ નહીં કે જરાક આપણે ધ્યાન રાખીએ એમ.
કાંઈ નથી થયું. એ એ જાવ દે આમ, ઊભી થા.
કાંઈ નથી થયું, કાંઈ નથી થયું એમ.
એ હાથ બગડે, ખબર પડે કે ન પડે? ભાઈ કાંઈ વાંધો નથી આવ્યો.
આ તમારી ઉતાવળ જ એમ ઓલાને ઘોડે જતે.
ઉતાવળમાં તું ગાડી હાંકતો નિરાજે, મારા ગાડી ખાલી થઈ જાય કાંઈ ઉતાવળ ન હોય.
ગાડી ખાલી થઈ ગઈ પછી આમ જવાની ઉતાવળ હોય, પણ નાથી પાછી આઈને આવવાની ઉતાવળ હોય.
ના ભાઈ મારે બીજું કોઈ ઉતાવળ નથી. બધા હાથ ધોયા તે એ ગોળવાળા મારા કપડાં બગડવાના, ભલે મને કીડીયું ખાઈ જાય તી. હે તો ભલે મને કીડીયું ખાઈ જાય, ખાઈ જાય ને કીડીયું. હવે ફેમિલી આપણી સર્વિસ બ્રિજ થઈ ગઈ છે, હવે આપણે થોડાક થઈ જઈએ ફ્રેશ અને પછી બેસી જઈએ જમવા. ફેમિલી આ જો આપણે નજર ઉતારશે હો, પછી આવું બધું કરે છે, આવું બધું બહુ હોય નહીં પણ તોય તે જોઈએ ને. ડુંગળી જો દાંત કાઢે છે.
હું પડીને આવ્યો ને એટલે હો. જો અહીંયા વાગી ગયું છે, અહીંયા વાગી ગયું છે, અહીંયા ને ખંભે. આમ હાથ ઊંચો કરું તો બહુ દુખે છે. બીજો કઈ નહીં થઈ જાય કાઢી વાંધો આવ્યો છે. એ તો માતાજી લાજ રાખી, કઈ વાંધો ના આવ્યો, નકર મારું મોઢું ભટકાય જાય રોડ ઉપર. હું ભાળો એમ જો કે દાઢી મારી વહી ગઈ છે અહીંયા પર અહેસાસ મને થઈ ગયો તો મારું મોઢું હમણાં ભટકાઈ જાય એમ, પણ કઈ વાંધો ન આવ્યો. આવું છે ભાઈ બધું. નકર ઘડીક પહેલા તો તમને કહેતો હતો ને કે હાલો આપણે ચા પાણી પી લીધી, અને ચા પાણી હોય એટલે આપને આમ થાકોડો ઉતરી જાય. થાકોડો આમ ઉતરી ગયો મારો, જોયું? કાંઈક આ ઘરે સર્વિસ થઈ ગઈ અને કાંઈક રસ્તામાં પડ્યો ત્યાં બહુ મને વાગ્યું બાગ્યું કાંઈ નથી, ગાડીમાં કાંઈ નથી થયું, પણ હારો આપણને એમ થાય ને કે હું પડી ગયો એમ. પણ એ ન્યાય ભાઈ એમ કહેતા હતા બધા પડી જ જાય છે એમ, બહુ બધા પડે છે એમ, કારણ કે વળાંક છે ને લોખંડનો ત્યાં નીચે ઓલો પુલનો હાંધો છે, ત્યાં વ્હીલ જાય ને એટલે સ્લીપ થઈ જાય ગાડી, આગલા વ્હીલની આગલા વ્હીલથી સ્લીપ થાય, બીજું ક્યાંય નથી વાંધો આવ્યો. હાલો ભાણા નાખો, હાલો.
એ ત્યાં નહીં દુખે, હવારમાં દુખશે.
હાથ તો આમ દુખે હો, જેવા તેવા વાંધો નથી બહુ, આ ખંભેથી દુખે છે. હાલો ફેમિલી જમવા બે જાય, દુખે તો કેમ કરશું? હાલો બંધ કરી દે.
આ જો આ ઢીંગુને પેલા ગેમ રમતી હતી, અત્યારે પાછું વિડીયોમાં આવું એટલે ગેમ રમવાનું બંધ કરી દીધું પાછું. હવે ક્યાં જાય છે કઈ ખબર નથી.
ઓલા લીંડિયા ખાઈ ગયા છે કે નહીં?
ના ના ખાઈ ગયા તો.
હાલ તો આના બાવ કવડે જો આજ ગોળ ખાઈ ખાઈને બાવ કવડે છે ને તને આજ? હે હાલ તો હાલ
જો આને કઈ નક્કી નથી જવાનું.
એ
જો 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 કરવું એક્ટિંગ કરે, ઓ પાછા લાંબુ કરે છે અને વાળવાનું કરે.
તને મેં કીધું બંધ કરી દે. ફેમિલી આપણે હવે જમવા બેસી ગયા છીએ. ચકાચક શાક બનાવ્યું છે, સાસ, લીંબુ, એમાં ઢીંગુડું છે અને રોટલો. બી છે એમાં, એ લાય બી કાઢ દો, બી કાઢ દઉં. એને શું ખાધું, સાસ કે દૂધ?
બસ
તો આ ક્યાં ઉપાધિ છે?
તોય કઈ રાત ઉપર થોડું એને શું દેવાય.
હાલ આમાં છે હો હજી. સુઈ જા. હમ લીંબુ શું છે હો, ઢીંગો મારી. હાલો ફેમિલી જમી લઈએ આપણે હવે. સાઈડ તો લેતો ઢીંગો ઢીંગો લીંબુ સાઈડ એની પાસે જોતા મેરે હમું જોતો. હમ કીધા મોઢું કેમ કરવાનું? હે એ જઈ મોઢું કેમ કરવાનું? હા ગલું મોઢું કેમ કરવાનું? હા મારી હમું જો. એ એ ઢીંગો લીંબુ કેમ છે? લીંબુ સાઈડ દો, કેવું લાગે? હમ સમજો સમજો સમજો. બહુ મારી જેવી છે આ ફેમિલી. તો હવે અહીંયા જો આ બધી પથારી બથારી થાવા મણી છે. આ લોકો બધા અહીંયા કામ પતાવે છે બહાર. જો એ કામ પતાવે હો સકાસક. અને નીચે પબ્લિક જો હાવ થંભી ગયું છે જો હાવ. તો આજનો જો કે આમ ગણો તો વ્લોગ ને જે ગઈ, અને આમ તો આપણી બહુ મોટી આમ આપણી ઉપર ઘાત છે એ વહી ગઈ. કારણ કે હું પડ્યો ન્યાય મને બે ત્રણ જણાએ કીધું મને કે તમારા ભગવાનની દયા કહેવાય કે તમને વાગ્યું નહીં, તમારે ઘાત વહી ગઈ કહેવાય કે આમ પડ્યા ને એટલે કે બહુ વાગ્યું નહીં પડ્યા એટલે નકર તો કંઈક વધારે કંઈક થવા કરે કે એમ. એટલે જરીક અમથા પડ્યા પડ્યા ને જરીક અમથું વાગ્યું એમાં તમારી ઘાત વહી ગઈ કે એમ. તો ફેમિલી આજનો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
આ જો ઠામડા ધોરાયો હોય ને મમ્મીને, જો ઠામડા ધોરાવતો હોય ને મમ્મીને જોઈ જઈ ધોરાવજો.
હજી જોર આવ્યો એમાં.
કારણ કે આ થઈ ગયું છે બધાને મોડું મારી હાટું થઈને હો. આપણે વચનાથમાં વહી ગયા, આવીને પછી આ બધાને વાત કરી કે હું પીડ્યો એમ એટલે. ચાલો ફેમિલી મળીશું કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.